કેમ હો બધાય? તમે બધા મજામાં જી હો? અમે જો એકદમ મજામાં હે. તમને સ્વાગત છે આજના મારા એક નવા બ્લોગમાં. જાજાદી પછી આપણે આજ મળ્યા, કેમ કે તમને ખબર જ હતી કે તુબાને મજા નથી, એટલે હું હમણાં વિડીયો થોડોક ઉતારવાનું બંધ કરી દીધું હતું. તો હું હમણાં થોડોક ટાઈમ ગેપ લઈ લઉં, એને ધ્યાન રાખવું, એનું ધ્યાન એનામાં થોડુંક ધ્યાન આપવું અને મજા થઈ જાય પછી નિરાંતે આપણે બ્લોગ ઉતાર્યું. ને અમારે અહીંયા જો કાલનો વરસાદ ચાલુ થઈ ગયો હતો, અટાણે તો તડકો નીકળ્યો હે. ને હું ભૂખ લાગી હતી મને, તે હું ગાલ સફરજન ખાઈ લઉં. તે આહાના નાસ્તામાં ડ્રેગન ફ્રૂટ નાખી દીધા તો એ લઈ ગઈ. ને અડધું સફરજન પડ્યું ને તો હું પડ્યું પડ્યું બગડી જાય, એના કરતાં હું ખાઈ જાઉં. તો હું જો સફરજન મોરવા બેઠી હું. હવે હું સફરજન ખાઈ. સવારે નાસ્તો તો કરી લીધો, પણ એટલું વધ્યું હતું ને બટકું, તે હું બટકું ખાઈ જાઉં. ને જો તડકો નીકળ્યો હું, મેં જો લુગડા હુકાવા નાખી દીધા હે. કેવો તડકો નીકળ્યો છે ને રૂપાળો તડકો નીકળ્યો તો બે દી થયા હતા ઘરમાં લુગડા ઘડીક બારોબાર ઘડીક અંદર ઘડીક બહાર એમ કરતી હતી. ત્યારે તડકો નીકળ્યો ને તો હું ઘાયલો બધા લુગડા હે ને નાખી દઉં ને તો તપી જાય ને રૂપારા, તો વાંધો ન આવે. વધારે તો બે છોકરીઓના જ હોય, અમારા તો ઓછા હોય, પણ આહાના ઘણી ઘણી પીંજાતી હોય, તુબાના મેલા થતા હોય, તો બે બહેનોના વધારે હતા. જો સવારે મેં ધોયા અને જે કાલના બે દીના નહોતા ને ભેગા કરીને આજે મેં સૂકવી નાખ્યા. ને મેં બે દી વિડીયો નહોતો ઉતાર્યો તો બધાય મને પૂછતા હતા, બેન શું થયું તુબાને, શું થયું? તો તુબાને સારામાં સારું હે, મજા થઈ ગઈ હે, દવાખાને જઈ આવ્યા, દવા આપી ને શું કહેવાય ઓલું દાણા દાણા નીકળ્યા હતા ને તો હવે તો સારું હે. પણ હું હે ને જે કે વિડીયો ઉતારવામાં જે કારક કરી જતી હતી, હું થોડોક એને આરામ થઈ જાય ને પછી વિડીયો ઉતારું. અને બધાય મને એવી અસલ અસલ કોમેન્ટ કરતા હતા કે બેન તુબાને કેમ હજી મજા નથી થઈ, તમે વિડીયો કેમ હજી નથી ઉતારી નાખ્યો? પણ મેં આવા હાટું થોડોક ટાઈમ ગેપ લેવા હાટું વિડીયો નહોતો ઉતાર્યો. અને પછી બધા એમ કહેતા કે તમે એના બહુ વિડીયો ન ઉતારો અને એને નજર લાગી જાય ને નાનું છોકરું હે ને, તો શું કહેવાય બધા આમ સારી સારી આમ શું કહેવાય પોઝિટિવ ઓલું આવે ને એવી રીતના બધા કોમેન્ટ કરતા હતા. પણ સારું કે તમે શું કે મારી દીકરી મારા કરતાં તમારે વધારે ઉપાધિ હોય ને તમે બધા મને પૂછો કે હું થયું હું નહીં. આજ બે દીથી એવી ને એવી કોમેન્ટ આવે. હું કાંઈ તો હે ને 5 મિનિટનો ટાઈમ લઈને જીમ બને ભલે નાનો વિડીયો ઉતારી પણ ઉતારી અને નાખી દઉં ને તો તમને શાંતિ ને મને શાંતિ. ને મને એવું કંઈ ના હોય કે નજર લાગી જાય કે હું લાગવી હોય ને તો હગી માની નજરે લાગી જાય, મારી નજરે મારી દીકરીને લાગી જાય. એટલે હું હે ને એવી અંધશ્રદ્ધામાં હે ને માનતી તો નથી, પણ વિડીયો હું એવા હાટું નથી ઉતારતી કે મને ટાઈમ નહોતો મળતો. એ પછી ઝીંકું છોકરું હોય તમને ખબર હે ને કે કસકસ કર્યા કરે, રીએ નહીં, અને જે નબળાઈ આવી ગઈ હોય તો એને એમ થાય કે મારી મા મારી પાસે જ જોઈએ. એટલે ઘડીક વારે મને રેઢી નથી મૂકતી. હું મારા ઘરનું કામે હું માન માન કરતી હતી, હાથમાં ને હાથમાં રાખતી હતી એને. તો આજ તો એને સારું છે, નીંદર કરે છે. દવા પીવડાવું ને જે ઘેન ચડે ને તો નીંદર કરે ને તો હું ફટાફટ મારા ઘરનું કામ કરી લઉં અને પછી મને વિડીયો ઉતારવાનું મેં જરીક આમ આરો કરી નાખ્યો હતો કે હમણાં નહીં, થોડાક દી પછી. ને હું હે ને એવી અંધશ્રદ્ધા માનતી નથી કે નજર લાગી જાય. ને નજર લાગવી હોય તો શું કહેવાય, મારી લાગે ને તમારી લાગે ને હગી માની નજરે લાગે. નટન તો જો સારું હે તો હાલો તુબા ઓલા ઘરમાં હોતી હે તો હું તમને દેખાડું. નિરાત તુબાને દેખાડી દીધી ને તમને નિરાત ને મને નિરાત. તો જો આવું બધું હાલે હે. આહાના ગઈ છે ભણવા ને શું કહેવાય, બધાય મને વાવર કાઢતા હતા. તો શું કહેવાય, શું કહેવાય, હું વિડીયો નાખું ને તમે કોમેન્ટ કરો ને મારે એટલા બધા સબસ્ક્રાઈબર છે તો તમે મારા ફેમિલી જેવા જ છો, તો ફેમિલીથી કંઈ છોકરાને દૂરતા રાખવાના હોય નહીં કે ના હું મારી છોકરીને નહીં દેખાડું ને હવે વિડીયામાં નહીં લઉં ને હવે તમારી નજર લાગી ગઈ, તો એ મારી શું કહેવાય માણસાઈ ન કહેવાય કે તમે મારા વિડીયા જો ને હું પછી તમારા માથે જેવો આરોપ નાખું કે બધાય મારા વિડીયા જોવે ને મારી દીકરીની નજર લાગી ગઈ. તો ના, એવું કંઈ ન હોય. મારા મનમાં તો એવું કંઈ છે નહીં. મેં તો પહેલેથી જ તુબાને વિડીયામાં લીધી જાય પહેલાં હે ને તુબા આવી હતી ને દવાખાને ત્યાંથી જ મેં હેને વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું હતું. બધા એમ કહેતા કે આગળીનો વિડીયો ન નાખ, ન નાખ, હજી જિંદગી ખે, હજી મોટી થતા એને વાર લાગીએ, માંદી હાજી આ તે. પણ મેં કોઈનું નહોતું માન્યું. મને એમ થયું કે નહીં, મારા શું કે યુટ્યુબની ફેમિલી છે ને એ મારી ફેમિલી જેવી જ છે, તો હું મારા જીવનમાં શું થાય ને એ મારે તમારી હારે શેર કરવું જરૂરી છે. તમે મારા નાના મોટા ઓલામાં તમે મારો એટલો સપોર્ટ કરતા હોય, મારું એટલું ધ્યાન રાખતા હોય, તો મારી પણ એટલી ફરજ આવે કે હું તમારી હારે હે ને મારી જિંદગી તમારી હારે શેર કરું કે હું કરું હું નહીં. તો બસ આજ મારે કહેવાનું હતું કે એવું કંઈ ના હોય. વિડીયામાં તો હું તુબાને લઈ રોજ ઉતારી અને હું પણ રોજ આવી અને રોજ હમણાં વિડીયો નહીં આવે, ગેપ મૂકી દે થોડાક દી, પણ વિડીયો તો જરૂર આવશે. તો thank you so much જેને મને સારી સારી કોમેન્ટ કરી એનો બધાયનો દિલથી આભાર, thank you. હું જેટલું thank you thank you બોલું ને એ બધું ઓછું જ છે, પણ તોય thank you, દિલથી thank you, તમારા બધીનો આભાર. આવી જ બધી દુઆ અને સપોર્ટને કર્યા કરજો. અને બધાએ મને પૂછે કે તમારી કાસ્ટ કઈ છે, તમારી કાસ્ટ કઈ છે, તો હું આગળના બીજો વિડીયો ઉતારીને એમાં હું તમને કહીશ કે અમે કેવા છે, અમારી કાસ્ટ કઈ છે. અટાણે ટાઈમ નથી, પછી હું ટાઈમ મળીએ ને તેમ નિરાંતે વિડીયો ઉતારી અને હું નાખી દઈ. ચાલો પાછા આપણે મળીએ એક નવા બ્લોગમાં. ત્યાં સુધી આવજો, બાય બાય, ગુડ નાઇટ.